તારા ચો લઈને હેડ્યા થડા દત્તાના?
ગામમાં એટલે શાક લેવા જઈએ.
પણ એટલે ટંટોળા વેલી હોય એટલે વેલી હેડો.
એ તો પેલા પેલા ડોહાન ઘેર જઈએ ને ધોકું બોકું લેતા આવીએ ને વેણવા એને હંગાર લેતા આવીએ.
ટંટોળા બહુ ભાવી.
બોલાવવું પડશે કે આપણે તો શું વેણશું,
ના ભાઈ, હા લઈ ગયા વધાર.
પણ એના શેતા વેણવાનો એટલે એ લઈ જાય જ ને.
હા, વેલીઓ નહીં એટલે હોદે આપણે.
આપણે હોગીનું કશું ઘેરથી હોટું બોટું લેતા આવીએ. હેડો.
એ તો તમે કેમ કર્યું?
હલો, હા હેડો આવું હું તા ઘેર તા કંકોડો વેણવા આબુ તા શેતામાં. હારું શેતામાં નાઈ જા પેશન ચાર બાર લેવા.
બે આયા હોય તે ઓકરી લઈને જઉં છું. લેડો આજે ભાઈ ખેતરમાં
આપણે ચોકન વેણવા જવાનું?
ખેતરમાં આપણે કંકોડો એમાં ખેતરમાં એક કંકોડે ને કિલો જેવો કંકોડો થશી, કિલો જેવો થોય હો યાર.
હા હેડો. ના હોય કિલો જેવો હતો.
તઈ હેડો હું બતાવું કંકોડી તો.
હા હેડો તાન.
ઓકરી બોકરી લઈ લીધી હે. કિલો બે કિલો જેવા કંકોડા લાવીએ.
હા તો રે.
ચોક હસી કંકોડો આ જો જો.
આ ઊભા છે, આ બાજુ આવો. કોઈ જુઓ. હા રે ની યાર, જો કંકોળો છે કે હા રે લઈ લે. હમ કંકોળો છે શું ખરા? કોકો કરી કરવાની છે હજી તો ફર્સ્ટ ક્લાસ કરી ખાઈએ. કઈ ભાગ્ય આવો કંકોળો પહાડનો ઉપર તો દેખાય છે. ઉપર દેખાય તો જુઓ યાર, નજર નાખે હું જાય છે. આપણે આપણે કંકોળો ખાવ મફત ને જતે ખેતરમાં.
જો અંદર છે,
તો દેખાણું
હવે અંદર છે.
આપણા પાસે ઓકરી નહીં જોઈ પોતાની પાસે બોયડી છે ભાઈ, બોયડી પહેરીએ તો પહાડી અટાઈ રહીએ, બીજું તો થાય. શું કરશું થાય? આગે બીજો જોઈશું.
હેડો પેલી સાઈડ જઈએ.
લેડો.
અલે પેલા તો બે, પેલા બે તો વેણી લે.
તો આપણે ચી બાજુ જવું? આ બાજુ.
ઓમ જઈએ હેડો.
અજયભાઈ આ કંકોડી તો શું હોય જોઈએ, ઉભા રહો.
હેડો તાન ફેદો. કોઈ હોય ના જુઓ સારું યાર બેરો ના હોય.
કંકોડો કંકોડો તો સી યાર, જો આ મોટો મોટો કંકોડો હું જો આ કિલો જેવા થઈ જવું અજયભાઈ અહીંથી આપણે.
વેણો તાન.
તારા જેટલો આઈ વેના ઝડપી
અલે હા કાકા કોટા વાગુ હોય
ખોટા વાગે છે યાર.
તારા હોતો જ્યાં.
બોયડી તો હોય
અને ભત્રીજાને તો એ ઉઠાઈને આવ્યો તું
ક્યાંથી?
ભણવાની જતો કુ
આજ તો રજા હતી.
એવું. અમારે તો પેલું ગટિયું હોય ને એ ગોટતું જ નહીં હારું.
લે
હોમું ને હોમું ખડાય એમ મારું આવ્યું.
મારા દાદા ના આપું, હું તમારે આપું એના દાદી.
ખોટી લેતા હોય તો
દા દાદા.
અલે કંકોરી અમારી હા ને યાર, તું કંકોરા ચોલો યાર.
ઓ દાદા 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 આરી દાદા દાદા આરી દાદા આરી દાદા આરી.
ઘોરે
ચલો દીવ ચલો દીવ દાદા દાદી ચલો દીવ.
આ ઘોરે કે યાર, કંકોરો અમન લેવા દે.
તો કોટા પાછી સાઈડમાં રે.
અજયભાઈ ઓછો વેન જો, મારે લઈ જવાનો કિલો ઘેર.
હેડો
આ તો કંકોરી તો આમ બતાવી એટલે.
ત્રીજા જલ્દી આવશે કંકો જબ્બરી લે.
હા હા આવું તો હી બહુ તો
તું ના કરાય તારે.
પેલા આઈ ના જોશે.
શું કરે વેણા તો લે, આ તો ના પાડું.
અજયભાઈ વેણવા દો કે યાર, કંકોરો અમારી હે ને તએ આ ભત્રીજા ને ભત્રીજા તો અહીં લઈને આવ્યો.
કરો જઈએ યાર મારવા તારી.
અલ્યા બોલે છે લે,
તો એમાં ભત્રીજા છે મળે.
કંકોરો એમ તો ખબર નહીં પડતી.
અલ્યા હું લ્યા ભત્રીજા
આભું અલ્યા
એ તો હું મારે આપણે નહીં મારે એવા. હેડો આમ જઈએ.
લેડા બીજી પેલા હ કંકોળે આપણે જઈએ કણ હવે લડવાનું નહીં.
એ તો ના મારી, એ તો તું વેણ વેણ કરતું એટલે.
એ કંકોડો તો હો પડ્યો, આ બીજા ફેદી દે બરાબર. લેડો હેડો.
એ વાસ્તા કોટા વાજે.
નડતા નડતા
એ કંકોડી.
તમે જો જ્યાં આલ્યા આમાં એકદમ.
તમે તો યાર કંકોડો વેવા આયેલા અમે તો.
હા, કોને પૂછીને આવે એનો?
એટલે આ ખેતર તો મારા બાપ દાદાનું, એટલે તમારું ખેતર નહીં આ.
પણ અમે તો બહારથી વેણી લાયા કંકોરો.
અમાર મોહન છે તારે.
અમે
તો કંકોરો તો મિલે લાવો કંકોરો મારા બાપ દાદાનું હોય ને તો એ કંકોરો હોય કંચો એનો મારા બાપ દાદા એ વાવે તો કમ બાર
પણ અમે તો બહારથી વેણે છીએ. અમે તો બહારથી
અમે કઈ
કંકોડીઓ જ નહીં
પડતરમાં વેણી આયા.
ના કંકોડો એને વાસ્તો કાન દે.
અમે પડતર મેં પૂછી લો હાર્દિકભાઈ ને.
બાર કંકોરી જ નહીં.
આ અરે વેણતા હતા, અરે ઓમથી આયા છીએ બે બે.
અમે આમથી વેણી આયા છીએ.
અરે ઓમથી વેણીને
વાન પૂછી લો.
ચોકડ વેણી ના આયા લે.
આયા ઈવન પૂછો,
તો એ કંકોરો જોઈ એને
અમે તો આમથી વેણી આયા.
ઓમથી આયા.
આ હોય કન કંકોરી અમારી છે.
હા, તે હોય પણ તો અમે લીધો એ નહીં.
તો એ જ લીધો
લીધોય નહીં અમે તો.
ના ના, હીરા હતા, હીરા હતા.
કંકોરો લાવો, કંકોરો કાઢો હેડો,
લે અમારા પાસે અમે તો પેલબાથી લઈને આયા બધો.
આમાં પાસે તો કશું નહીં, આમાં પાસે કશું નહીં, આમાં પાસે.
કંકોરો કાઢો, કંકોરો કાઢ લે તું બે. એટલે આ કંકોરો લઈને ચો હેડે લે.
તો તમારે શું કોમ છે અમારા પાસે?
કંકોરો ગીતો બતાવો ગીતો.
લ્યો લ્યો, ફેરી લ્યો.
તો હેડે વાળું થઈ.
તમે લાગે કંકોડો હોય મારા પાસે, લ્યો, જોઈ લ્યો. લ્યો, શું લખાય? હું કશું કંકોડો નહીં લાવે તો મને કયો.
તો એ કંકોરો હંતાડી આવ્યો પેલા એટલે રૂ આવી જો.
એટલે તમારે શું કરવું હોય? લડવું હોય એટલે સમજી વાત તો મનમાં હું સમજી લે તો મનમાં બોલશે. દોઢ નાખા.
લે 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 લડાઈ લે લડાઈ લે.
અરે મને અડ્યો હાનો લે. હા
એ અલ્યા, તું હા બીજું બધા મનમાં કંકોડો લેવો.
આ ભાના દે.
અડ્યો.
સોલે સોલે મને દે ને, મને દે તું. એ સોલે એના સર. हाँ, इस बंको को मारने के लिए जिगरा चाहिए होता है।
જીગરા કંકોડો કોનો લે? એટલે કંકોડો નવો નહીં લે તારે હેતરમાં. કંકોડો નવો નહીં લે. લે એ મારા ભાઈ તો મારી દે.
मुझे तोड़ो पड़े
આજે તું પાછું મારા તો નહીં જવાનું. નીકળ બહાર, નીકળ. નીકળ, નીકળ. હા, નથી.
સ્વર.
કંકોડો જબરજસ્ત તમારે ના આવ્યો બધા.
ગબ્બર મારે એવું
મારો કંકોડા તો એના ના જાય આમ તો ખરી કરી.
કંકરો વેણમાં તો પોતાનો હેતર હોય તો જ વેણાય.
સાચી વાત કે મોર બોલી જોય.
હમ
અલે હોત તો સર ઇનકો નહીં લેવું અહીંથી.
તો નહીં લઈએ.
અલે હતા.
ના હોય
હા, ડબલું તો પડી છે. હા, એકદમ નાવાલ કરો.
જલ્દી તો એ
આ કેવા થયા જોજે. લુગડો એ કલર નહીં પકડતો.
લે
તું ભલે એમ નાવા દે.
લે
આ તો બંડીનો કલર નહીં દેખાતો.
આ પેનનો કલર ખાય.
અરે અરે બે તો નહીં ખરેખર આ વાસ્તા જેવું થઈ ગયું છે મારે.
અમન
અજે એ પાછા તો વચન આય લે.
એટલે અમારો કંકરો એમ તાનું હતી આવી ગયા.
હોભરો હોભરો એ મશીન લડવા નહીં કોઈને. બ્રો કંકરો જો કશું કરવું નહીં. આ બોરો રાખીને તો ફૂલ તોડી નાખશે બધા. શાંતિ નીકળી જાઓ. હવે કંકરો કોઈને વેણવા નહીં, પોતાને એ વેણવા જતો બોલ્યા કે નહીં લેવા. હવે પેલો હશે ને તો બધું અહીંથી પટીઓ મારાશે ભાવ.
આમ પેલી સાઈડ નો જો આટલા પાડતા
હા, તપતો હાલે.
હાથથી ના જો.
હાથી નહીં.
ડબલું લાગે, ડબલું લાય લે, ડબલું લાય, ડબલું લાય.
એ એ પોણી ના બગાડ. ડોહાબા, એક વાત કહું,
અલે ભાઈ ચોઈ આવ્યો તું ભાવ
હોભરો, પેલો બોર વાળો હશે ને.
થપરાઈ દે લે હમણાં વાંધો.
ના ના ના, થાપડાઓ નહીં હવે કોઈ નહીં. એ આજે આજે જતું રે, જા
ફટોફટ નહીં ઘેર જવાનું કરવા છે.
તો ફટોફટ લઈને આવી ગયો તો.
જતો રે.
ભલે પાણી વધારે પડતા નહીં.
લે હા કાકી લે.
હા, બગાડો નહીં, પોણી ના બગાડ, પોણી ના બગાડ.
અરે લાવો કે તમે.
પેલો હશે ને બોલવા તો પરા ધોઈ નાખશે બધોના.
અને હા
હું જઉં કાકા હવે.
હા, તો જવાન કરો.
ઉપર રંગ કરવા છે નકર ગારો ગારો થાય.
હા, તારા કંકોડો વેણવા તો આવતા ના તો જો પટાઈ દે જીતા જીતા.
આ તારે ભાઈ જવાના.
ખરેખર હવારે હવારો પડો પાણી સોરી તો ભરવાનો કે નહીં, હવારો જોવું પડશે જલ્દી જઈ. ઢોર પાવા હી પાણી આવતું નહીં, બોરવાળા પાણી છોડતા નહીં. પેલા ચિયા હી બધા
બસ એટલો કરતો
શું કરવા લે,
કાકા
શું કરો
શું થયું કાકા? કોને નાવાય ખાલી
તે આવા ગાળાવાળા
ના ભાઈ,
તો પાણી નહીં બગાડી જો બહાર નહીં એ.
ગાળાવાળા
પાણી નહીં બગાડી લે કાકા.
એટલે કાકા વાગે લ્યા, કાકા વાગે, કાકા વાગે લે,
પાણી પાણી બગાડી તો
નકો હેલો,
કાકા કાકા નાવા દે, ગાળો વાળા છે.
આ ઢોર પાવાની
પાણી લે.
હોટું લાવજે લે, હોટું લાય.
શું હતું?
એટલે એ એ વાગી લે.
હેલો,
ઉભો રે, હું કાકા હું વાત કહેવાય, શાંતિ રાખ.
આ ઢોર પાવાનો હી અને
હા મારી વાત
તમારી વાત
તમે જો પાણી
વાપરો કાકા,
સાંભળો પેલા કાકા.
કર્યું.
વાત વાપરો, વાત વાપરો
એ નેકર.
કાકા, વાત વાપરો પેલા, વાત વાપરો બધાની.
કાકા યાર વાત તો અભરો પેલા પૂરી.
હા બોલ.
અમે શું થયું ખબર?
હા
અમે બધા કંકોરો વેણવા ગયા હતા.
હા
હું આને હતું હેતર, અમને તો ખબર નથી આવું અઘવા જેવું હતું.
હા
અમે કંકોરો વેણવા ગયા હતા તે અમે બે હતા, આરે કોઈક ત્રણ જણા હતા બીજા, અને એક બીજો ભાઈ હતો ને એક આ છોકરો હતો.
હા હા
તે અમે કંકોરો વેણતા, ભાઈનું હેતર હતું, અમને ખબર નહીં. તેમાં કંકોરો વેણતા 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 આ વેણતા વેણતા બધા ભેગા થઈ ગયા. પછી બોલા બોલા થયું, તે બધા હેતર હતું બાજુ પાણી વાળેલું છે, તે ભરવાનું, તે બધા લડ્યા, તે એમાં બધા લડ્યા, આવા થયા. એટલે કહું નાવા જાઓ, આવું કદી નહીં કરીએ.
હરખીના ઉભા રહીને નાહી લ્યો અને એના કોઈનું પાણી નહીં બગાડવાનું, કારણ કે આ તો જે છે બરોબર.
મેં કીધું આવ્યો તરત કીધું કે ભેંસનું પાણી પીવાનું એટલે કોઈ અંદર નહીં પડવાનું, આપણે બહાર ઊભા પણ નહીં લે.
હા તું શું જોઈ રહ્યો લે? ના હોય નહીં લે અમીરીથી, અમીરીથી
ના એ.
એ હું નવરા બધા નહીં લો, આ બરોબર ધોઈ દો.
મેં ગારો ના પડવો જો લગાડી ના ભમા હોય બરાબર થાપા હોય.
ના ના કોઈ નહીં એવું કરે કાકા, આ બધા હું નવરાઈ દઉં બધાનું થોડું થોડું.
આ તમારા ડોહાબાનો બોલ
મા બાપાના મા બાપનું તમે હરખીના નાહી લ્યો, ના હોય તો નકા હાલ થાપા હોય બધું.
બીજું ડબલું લાવો કાકા. નહીં એ
ડબલું આવે નાહવાનું કીધું, ડબલો મંગાવવાની ઓર્ડર કરવાનો, નાહવાનું કરો ફટફટ.
ના ના બધા નહીં લે, શાંતિથી રાખો ને. ભાઈ માટી ઘસશે.
અને આજ પછી પછી આવતા ના હોય કન.
ના ના નહીં આવી, આવું તો અમે ના કરી કોઈ દી. કંકોડો તો ના હવે નહીં કરીએ.
આ કરી કરવું હોય
ખબર છે તાર જો કરી નહીં આવીએ.
અને કંકોડો હું લે વેણવા જોવા ત્યાં એના કોકના ખેતરોમાં
ના હવે ના જઈએ, આપણું હેતાનું પોતાનું તો જવાનું.
હવે મારું એ તો જ કંકોડો એનો જવું.
નહીં જવાનું. હા એના ઢોરણ પાણી પીવાનું બગાડો ખબર નહીં પડતી.
પેન્ટનું પલાળી નહીં જાય કાકા.
નહીં જતા રહેજો હો ને.
હા હો ને તો બાજુ
હા,
આ મોય ગારો ના પડવો જોવો.
બધું ગયું.
હા ગારો બારો કશું નહીં પડે તમારે કીધા શાંતિથી ત્યાં ઘેર જો જો
શાંતિ ઘેર જતા જવું તમારે.
જો તે એ કોઈ અંદર પણ નાતા ના હો ભાઈ, શાંતિ નો. એ આપણે ચેટલો વિશ્વાસ રાખીને ગયા અંદર.